રહેધી આત્રાધામોમાં ભાવીકોનું ગોડાપુર જોવા મળી રહ્યું છે નવા વર્ષ નિમિત્તે છેલ્લા ત્રણ દિવસમાં માતાના મડ પર 50000 થી વધુ માય ભક્તો પહોંચ્યા હતા માતાના મડના સાથે નજીકના તીર્થસ્થાન નારાયણ સરોવર ખાતે પણ શ્રદ્ધાઓની ભીડ જોવા મળી હતી માતાજીના દર્શન કરી ભક્તોએ નવા વર્ષમાં શાંતિ સમૃદ્ધિ અને સુખાકારી માટે કરી હતી પ્રાર્થના જામનગર માં ભાઈબીજના દિવસે રણુજામાં ભક્તોનો ગોડાપુર ઉમટી પડ્યો છે ભાઈબીજ નિમિત્તે અન્નકૂટ દર્શનનું આયોજન કરતા ભક્તોની લાંબી કતારો લાગી હતી દિવાળી અને નૂતન વર્ષ બાદ બીજ નિમિત્તે આજે સવારથી જ જે પત્રયાલ વેકેશન ચાલી રહ્યું છે ત્યારે દરેક સ્થળોએ લોકોની ભીડ જોવા મળે છે ત્યારે ધાર્મિક સ્થાનોમાં પણ ભક્તો છે તે દર્શનનો લાભ લઈ રહ્યા છે જામનગરના કાલાવડ પંથકમાં આવેલા રણુજા ધામ ખાતે રામાપીઠના દર્શન માટે બીજ નિમિત્તે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા છે જે પ્રકારના દ્રશ્ય આપી રહ્યા છો હાલ જે રામાપીર છે તેમને ખંડકોટ ધરાવવામાં આવ્યો છે અહીં જે પ્રકારના દર્શન આપ કરી રહ્યા છો સવારથી જ મોટી સંખ્યામાં લોકો અહીં ઉમટી રહ્યા છે ભગવાન રામાપીરના બીજ માટે પણ લોકો લોકો આવતા હોય હોય છે છે કેટલાય ચાલીને અહીં પહોંચ્યા જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો લાંબી કતારો છે તે ભક્તોની અહીં જોવા મળી રહી છે મોટી સંખ્યામાં ભક્તો છે તે અહીં પહોંચ્યા છે જે ભક્તો છે એમની સાથે જ વાત કરીશું કારણ કે આજે બીજ છે અને બીજ નિમિત્તે અત્યારે શું કહેશો ઘણો જ આવ્યા છો બીજ નિમિત્તે કેવી ટ્રાફિક

ઘૂમતી રહ્યા છે અને હાલ જે પ્રકારે બીજ છે એ બીજ ભરવા માટે પણ લોકો અહીં આવી રહ્યા છે બીજી તરફ મંદિરની અંદરના પણ દ્રશ્યો દેખાડ્યા મંદિરમાં હાલ અનકોટ ધરાયો છે અહીં જે સ્વયંસેવકો છે એમની સાથે પણ વાત કરીશું શું કેશો આજે ભાઈ બીજનો પર્વ છે નૂતન વર્ષ દિવાળીના પર્વ બાદ અહીં બીજ નિમિત્તે ભક્તોનું ઘોડાપુર આજે રામાપીરની જગ્યા કાલાવડ તાલુકામાં અને ખુશાલદાસ બાપાની જગ્યામાં પબ્લિક દર્શનનો લાભ લે છે અનકોટના દર્શનનો લાભ લેશે અને ભોજન પ્રસાદ નો પણ લાભ લે છે આજે ઘોડાપુર પબ્લિક બપોરે પણ ભોજન પ્રસાદ લે છે સાંજે પણ ભોજન પ્રસાદ લઈ અને ધન્યતા અનુભવે છે અને રામાપીર બાપાના નવા વર્ષની અંદર આશીર્વાદ લે છે કે અમારો વર્ષ સુખ શાંતિ સમૃદ્ધિમય રહે એવી પ્રાર્થના કરવા પબ્લિક આવે છે અને દર્શન લે છે દર્શન કરે છે બાપાના વાત કરવામાં આવે જામનગર અંદર જે રામાપીર રણુજા ધામ કાલાવડ નું ત્યાં સવારથી જ ભક્તો નું ઘોડાપુર છે અને બીજી બાજુ વાત કરવામાં આવે તો સવારથી જ અહીં ભક્તો અવિરત આવી રહ્યા છે ભોજન પ્રસાદ અને ભજન ભોજન અને દર્શન નો પણ લાભ માણી અને ધન્ય બની રહ્યા છે કિંજલ કાસરિયા ગુજરાત પોરબંદરના મોઢવાડા ગામમાં નૂતન વર્ષ નિમિત્તે મિલન યોજાયું કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા તથા આગેવાનોએ મિલનમાં હાજરી આપી પૂર્વ કેબિનેટ મંત્રી બાબુ પોતાની સંબોધન દરમિયાન કાર્યકરોની એકબીજાની ટાંગ ન ખેંચવા ટકોર કરી તો મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ત્યાં હતા સમાજના અગ્રણીઓ ત્યાં હતા ભાજપના ઉચ્ચ નેતાઓ પણ ત્યાં ઉપર હતા ઉપસ્થિત અને તે દરમિયાન બાબુ બુખીરિયાએ છે તેવું લાગી રહ્યું સુરતમાં ભાઈ બીજ દિવસે સ્વામિનારાયણ ભગવાનની પાઘડીના દર્શન કરવા લાગી છે લાંબી કતાર સંબત અઢારસો એક્યાસી માં સ્વામિનારાયણ ભગવાન સુરત આવ્યા સુરતમાં થોડા દિવસો રોકાયા બાદ તે સમયના કોટવાડ

પોલીસ કમિશનરની સેવાથી ખુશ થઈ તેમને પોતાની પાગ આપી ગયા હતા અને આ પાગને લોકો માટે દર્શન માટે ખુલ્લી મૂકવામાં આવે છે પાગ અને શ્રીફળ છે માત્ર ભાઈબીજના દિવસે જાહેરમાં દર્શન માટે મૂકવામાં આવે છે પારસી પરિવાર પાસે આ પાગ અને શ્રીફળ છે આ પાગ પારસી પરિવારના જે વ્યક્તિ હતા તે સુરતમાં તે જ અંગ્રેજોના જમાનામાં પોલીસ કમિશનરના પદ ઉપર હતા આમના સાતમી પેઢીના લોકો જે સાથે સાથે જ આપણે વાત સ્વામિનારાયણ ભગવાન જ્યારે સુરતથી વિદાયમાન લેવાના હતા તે ટાઈમે અઢેસર કોટવાલના મનમાં એક ભાવ જાગ્યો કે ભગવાન ભેટ સ્વરૂપ એમને કંઈ આપતા જાય જેમની એ દરકાર કરી શકે જેમની એ પૂજા કરી શકે અને જેમને એ હૃદયની પાસે રાખી શકે તો ભગવાને એમનો આ ભાવ સમજ્યો અને વિદાયમાન લેવા પહેલાં પોતે માથે પહેરેલી પાગ અને શ્રીફળ એ ભેટ સ્વરૂપ કોટવાલને આપી ગયા હતા તેની વાત અલગ છે અને એની અલગ છે બિલકુલ સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો આ પાગના દર્શન કરવા અહીંયા પહોંચી રહ્યા છે એક ભાઈ છે આપણે સીધા વાત કરીશું તેમની સાથે દર્શન માટે આવ્યા છે મોટાભાઈ શું નામ આપ્યું સંજય ઝાલાવાડિયા સંજયભાઈ દર્શન કરવા આવ્યા છે શું જાણો છો કેટલો મહિમા આપણે અરદેશર કોટવાલા જે છે તે બસો એકાવન વર્ષ પહેલાં ભાગને અર્પણ કરેલી હતી તે પછી દર વર્ષે ભાઈ દ્વિજે દર્શન કરવાના પાગના દર્શન કરવાનો મોકો અમારા હરિભક્તોએ મળે છે મહારાજના આશીર્વાદ છે અરદેશર કોટવાલા ઉપર અને અમારી ઉપર જે અમને પાગના દર્શન કરવાનો મોકો આપે છે બિલકુલ સ્વામિનારાયણ સંપ્રદાયનો ફેલાવો થઈ ગયો છે અને ભગવાન સ્વામિનારાયણ જ્યારે સુરત આવ્યા હતા ત્યારે સેવાને લઈને કહી શકાય કે જે પ્રકારે આ પાઘ આપી હતી ચોક્કસ ભાઈબીજના દિવસે આ પાગ પારસી પરિવાર લોકો માટે ખુલ્લી મૂકે છે દર્શન માટે મૂકે છે અને લોકોનો ભરિભક્તોની મહિમા છે લોકો મોટી સંખ્યામાં પહોંચે છે અને ભગવાન સ્વામિનારાયણના શ્રીફળ અને પાગના દર્શન કરે છે કેમેરામેન જીગર ગુગલ સાથે કીર્તેશ પટેલ ન્યૂઝ એટીન ગુજરાતી સુરત પ્રવાસન સ્થળ દીવમાં માનવ મહેરામણ ઉમટ્યું છે દીવનો નાગવા બીચ સહેલાણીઓથી ઉભરાઈ ગયો છે દીવમાં પ્રવાસીઓ ઉમટી પડતા ધંધા રોજગાર ધમધમતા થઈ ગયા છે કીડીના ખડિયાળાની જેમ નાગવા બીચ ઉભરાઈ ગયો છે તો દ્રશ્યો સ્પષ્ટ કહી રહ્યા છે કે દિવાળીની મોજ માણવા માટે મોટી સંખ્યામાં લોકો નાગવા બીચ પર ત્યારે તેઓએ નાગવા બીચ પર પસંદગી ઉતારી હોય તેવું દ્રશ્યોથી જોવા મળી રહ્યું છે દિવાળીના વેકેશનમાં પ્રવાસીઓની પહેલી પસંદ બન્યું છે કેવડીયા જી હા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પ્રથમવાર દિવાળીનો પર્વ પ્રકાશ પર્વ પ્રકાશ વર્ષ તરીકે ધામધૂમથી ઉજવાઈ રહ્યું છે જે પ્રવાસીઓ માટે સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે દિવાળીના વેકેશનમાં પ્રવાસીઓની સૌથી પહેલી પસંદગી કેવડીયા હોય છે સાત વર્ષ દરમિયાન બે પોઈન્ટ પંચોતેર કરોડ કરતા વધુ પ્રવાસીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી જ્યારે આ વર્ષે રોજના ત્રીસથી ચાલીસ હજાર પ્રવાસીઓ નોંધાઈ ચૂક્યા છે વીસ ઓક્ટોબરથી તમામ હોટલો ટેન્ટ સિટી રો હાઉસ હાઉસફુલ થયા છે ટેન્ટ સિટીમાં પણ પ્રવાસીઓ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે તંત્ર દ્વારા પ્રવાસીઓ માટે ખાસ વ્યવસ્થા કરાઈ છે તો રાત્રે કલ્ચર કલ્ચરલ પ્રોગ્રામની પણ વ્યવસ્થા કરાઈ છે દિવાળીના વેકેશનમાં જનરલી પબ્લિક આપને બધા ફોરેન ટ્રીપ કરતા હોય છે પણ એક આપનું સ્ટેચ્યુ ઓફ યુનિટી ટોલેસ્ટ સ્ટેચ્યુ ઇન ધ વર્લ્ડ ખૂબ સારી ફેસિલિટી છે બાળકો વડીલો બધા માટે ફેસિલિટી સારી છે બધા એન્જોય કરી શકે એવી ફેસિલિટી છે ગુજરાતમાં એક સારી ટુરિસ્ટ માટેનો ઓપ્શન છે સ્ટેચ્યુ સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે ગુજરાતમાં આમ તો જો કે ઘણી બધી જગ્યાએ આપણે જાય જ છીએ જોઈએ છીએ પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી એ એક આખું જો કે આકર્ષણનું કેન્દ્ર છે અલગ જ છે તમામ અનેરો આનંદ આવે ત્યાં આવીને અને શું કહેવાય કે અંદરની પણ વ્યવસ્થા એટલી બધી સરસ છે બારે એટલી વ્યવસ્થા સરસ છે અને પાછું આજુબાજુ જે ગ્રીનરી છે વોટરફોલ છે જંગલ સફારી છે એ બધું બહુ સરસ છે દિવાળી વેકેશનમાં મોસ્ટલી આપણે થ્રી ટુ ફોર ડેઝનો ટાઈમ હોય છે અને અહીંયા એ બધી એક્ટિવિટી એટલી બધી છે કે થ્રી ટુ ફોર ડેઝ તો આરામથી આપણે સ્પેન્ડ થઈ જાય અને સાથે સાથે નેચરલ બ્યુટી બી મળશે જો તમારે દિવાળી વેકેશન સારી રીતે મારવું હોય તો સ્ટેચ્યુ ઓફ યુનિટી પર જ આવો કારણ કે જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે જ્યારથી બન્યું ત્યારથી હાલ ત્રીસથી ચાલીસ હજાર જેટલા રોજના પ્રવાસીઓ અહીં આવી ચૂક્યા છે જ્યારે અહીં જે રોજના ત્રીસથી ચાલીસ હજાર જેટલા પ્રવાસીઓ દરરોજ આવી રહ્યા છે કહી શકાય કે જે દિવાળી વેકેશન છે આમ તો અન્ય રાજ્યો અને દેશોમાં લોકો ફરવા જતા હોય છે પરંતુ હવે કેવડીયા ખાતે જ્યારથી સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું છે ત્યારથી પ્રવાસીઓ માટે હોટ ફેવરિટ બની ચૂક્યું છે દીપક પટેલ ન્યૂઝ એટીન ગુજરાતી નર્મદા અમરેલીથી સમાચાર ધારી આંબરડી સફારી પાર્કમાં પર્યટકોની ભીડ જામી છે નવા વર્ષ દરમિયાન પર્યટકો ઉમટી પડ્યા દૂર દૂરથી આવતા વાહનો અને પર્યટકોની લાંબી કતારો જામી છે સિંહ દર્શન અને કુદરતી નજારાનો આનંદ ઉઠાવવા પર્યટકો ઉમટ્યા હજુ પંદર દિવસ સુધી પર્યટકોની રહેશે ખાસી ભીડ સફારી પાર્કમાં પર્યટકો માટે સાત બસોની વ્યવસ્થા વધારી કુલ બાર બસ કરી દેવાઈ છે અમરેલી જિલ્લાનું ફરવાલાયક મહત્વનું સ્થળ છે આંબરડી સફારી પાર્ક દિવાળીના વેકેશનમાં પ્રવાસીઓથી જીવંત બન્યું છે જીવંતીર દિવાળી અને નવા વર્ષની રજાઓને લઈને પ્રવાસન સ્થળો પર ભીડ જામી છે ત્યારે વિશ્વ વિખ્યાત અને એશિયાઈ સિંહોનું એકમાત્ર ઘર સાસનગીર પ્રવાસીઓથી ઉભરાયું છે જંગલના રાજા સિંહ પરિવારના દર્શન કરવા મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડ્યા છે ક્યાંય ઘરેથી બહાર નીકળ્યા અમારા ફેમિલી સાથે કે યુઝઅલી આપણે બધા ફેસ્ટિવલ છે એ ઘરની અંદર જ માણતા હોઈએ છીએ ઉજવતા હોઈએ છીએ ફેમિલી સાથે ત્યારે મેં વિચાર કર્યો કે આજે વખતેનો ફેસ્ટિવલ છે ને એ પ્રકૃતિ સાથે વિતાવીએ એટલે અમે લોકો આવી ગયા સાસણ સાસણમાં અમારો જે અનુભવ છે ને એ બહુ જ સરસ રહ્યો કેમ કે ત્યાં અમે સિંહ જોયા આપણે નેચરલી આપણે ડિસ્કવરીમાં જોતા હોઈએ છે એવી જ રીતે અત્યારે નરી આંખે સિંહ જોયા દીપડા જોયા ઘણી બધી ટુરિસ્ટ ગાઈડ હતા જે એમણે ઘણું બધું માહિતગાર કર્યા અમને બધી વાતોથી

અને અહીંયાનો સ્ટાફ પણ એટલો જ વિવેકી છે ખૂબ જ મતલબમાં શબ્દોનું વર્ણન ન કરી શકાય એવો સ્ટાફ છે અહીંયા સિંહ પણ અમે જોયા અને અહીંયા ડ્રાઈવર હોય કે ગાઈડ હોય કે કાઉન્ટર ઉપર રિસી લેતા હોઈએ બધું ખૂબ સરસ છે અહીંયા

અને બહુ સારું લાગ્યું છે કે દિવાળી અને આ તહેવારના માહોલમાં પણ હા માહોલમાં પણ આટલું બધું અહિયાં શું કહેવાય સારી રીતે અમને બધું મેનેજમેન્ટ ને બધું બહુ સારું ગુજરાતી નવું વર્ષ ના નિમિત્તે અમે લોકો ફેમિલી સાથે અહીંયા સાસણની મુલાકાત લીધી અને વિચાર્યું હતું કે દેવડિયામાં સિંહનું સિંહ જોઈશું અને સારો એવો રિઝોર્ટ્સ અને ફેમિલી ટાઈમ સાથે સ્પેન્ડ કરશું તહેવારનો રસ છે પરંતુ જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની અને જે અહીંયા બધી હોસ્પિટાલિટીઝ જે રેસ્ટોરન્ટ્સની અને રિઝોર્ટની જે જોવા મળે છે એ બહુ સારો